અરે વાટે તો હોય એલા અહીંયા ખેતરમાં. એટલે બસ આ તો ટણા ધડો હોય હવે. હા, પણ ઉતાવળ નાખ થોડીક, આ ખેતર ઉછાળો ઊભો.
તો વાલા દર્શક મિત્રો, તમે જોયું કે સ્પ્લેન્ડર bike ઉપર આપણે કળિયો હાંકતા હતા, તમે હાંકવાનો વીડિયો જોયો. તો આપણે ખેડૂત સાથે કરીશું અને આમાં તમે જુઓ કે ગેસના બાટલા ઉપર હાલે છે, જેમાં આપણે ગેસનો બાટલો ફિટિંગ કરેલો છે. સ્પ્લેન્ડર ગાડી છે 98 સીસીનું, તેમાં આપણે ગેસ ઉપર હાલે છે. તો હવે આપણે ખેડૂતને રિવ્યૂ લઈએ કે ગેસ ઉપર કેવી મજા આવે છે અને કેટલા રૂપિયા વીઘો પડે છે, એ પણ આપણે એવરેજ કાઢીને જોઈશું. તમારું નામ ભાઈ?
હરરામ લાલજીભાઈ કાકડિયા.
લાલજીભાઈ.
હા,
આપણે રાજુલા પ્રોપર ને?
કોપર રાજુ.
પ્રોપર રાજુલા આપણે આવેલા છે વિઝિટ માટે અને આ ભાઈનો વીડિયો આપણે બનાવીએ છીએ. તો લાલજીભાઈ, હું તમને એવું કહું કે આ સ્પ્લેન્ડર ગાડી છે ગેસ ઉપર હાલે એટલે બહુ જોરદાર કહેવાય કે તમે ગેસના બાટલા ઉપર જ હાંકો છો અને પેટ્રોલ ભેળવી જ નથી ગાડીએ.
હા, ગેસ ઉપર જાય. નહીં.
જોવો કે સ્પ્લેન્ડર ગાડી છે, તેમાં 4 ફૂટનું કળિયું હાલે. તો લાલજીભાઈ, તમને કહું કે કેટલા રૂપિયાની એવરેજ આમ તમને બાટલે કેટલા વીઘા હાલે?
બાટલે જો આવી રીતનું હાલતું હોય તો એક બાટલો આવે છે આ નાનો, તો એ 15 વીઘા હાલી જાય.
હા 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 15 વીઘા બાટલે હાલે.
હા, હાલી જાય.
તમારું કેવું એવું હોય ને આ પેટ્રોલમાં હોય તો?
પેટ્રોલમાં નથી હાકી, પેટ્રોલમાં હાકી જ નથી.
પેટ્રોલમાં નથી હાકે. તો ભાઈ પેટ્રોલમાં હોય કે ગેસમાં હોય, ગેસમાં થોડીક એવરેજ વધારે આપે અને પેટ્રોલમાં હોય તો 30-35 રૂપિયાની એવરેજ ગણવાની આપણે. કેમ કે આના કિલ્લાનો ભાવ શું છે?
કિલ્લાનો આપણે જે આ ઘરે મોટો સિલિન્ડર આવે ને એમાંથી જ ભરી લઈએ એટલે હા હા હા, ભરી લઈએ, ક્યાંય નહીં જવાનું.
હા, સિલિન્ડરમાંથી ડાયરેક્ટ બાટલામાંથી ભરી લે, એવું કાંઈ ભરાવા જતા નથી. તો ભાઈનું કહેવું એવું છે કે સિલિન્ડર જે ઘરે બાટલો હોય એમાંથી જ ભરે છે અને એ જ રીતના હાકે છે. મિનિમમ 100 રૂપિયા કિલો તો આપણે ગણીએ એટલે 2.5 કિલા ગેસમાં તો 2.5 કિલામાં આપણે 12 વીઘા હાલે. તો 2.5 કિલા એટલે 250 રૂપિયા જ્યાં, 250 રૂપિયામાં 12 વીઘા હાલે ભાઈ. જો આ ભાઈનું કહેવું એવું છે, ખેડૂતનું, હું તો નથી કહેતો.
12 વીઘા તો ફૂલ દાબમાં હાકી તોય હાલી જાય.
દાબમાં ફૂલ કે ભાઈ માથે આ ભાઈ જેવો ભાઈ ચડાવીને હાકે તો પણ ફૂલ દાબમાં હોય તો સિંગમાં કપાસમાં હાલે.
હા, તોય 12 વીઘા હાલી જાય. સિંગમાં ને કપાસમાં. હા,
જો ભાઈ કપાસમાં હાલે, એમાંય જો તમને ટુકડા સાપટિંગ આપીએ. જો અત્યારે આ 30નું સેન્ટર છે, છે, બંને વ્હીલનો ગાળો 30. આથી મોટું કરવું હોય તો સિંગ 24ની જાળી હશે. આમાંય જોઈ ભાઈ હાથી આકેલું છે, એમાં ડગરા સિસ્ટમ છે, જે એક્સ્ટ્રા સાફ્ટિંગના ડગરા આવે છે. તો લાલજીભાઈ, તમારા બળદ કરતાં કેવું લાગ્યું?
આ બળદ જેવું જ કામ આપે. આપણે જેવી રીતે બળદ સડાણ હાંકીએ તો એવી રીતે સડાણ હાલે.
બળદ જેવું જ કામ આપે. હા
પછી બળદનું બહુ હાથી બેહાડવું હોય તો આપણે કેમ ધીમે ધીમે હાંકવું પડે, એમ આય ધીમે ધીમે હાંકવું પડે.
હા હા હા, ધીમે ધીમે, બાકી બળદ જેવું જ કામ આપે.
હા, બળદનું જ કામ આપે.
હું તમે કામ કરાવ્યા આમાં?
બીજું આમાં બસ દતાળ હાંક્યો છે, પછી બેલી હાંકી શીંગમાં, પછી બલુંગિયા કહો કે બેલી કહો કે કપાસમાં તો કળજું જ હાંક્યું છે.
હમ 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 કપાસમાં કળિયું રાખે.
હા, એમાં દાંતા નથી હાંક્યા.
તો તમારા એરિયાની જમીન પ્રમાણે આ કેવું લાગે આમ?
હા, તો બહુ હળવું ને બહુ સારું હવે.
ઉત્તમ. અરે આમાં વજન જો હળવો 160 કિલો ટોટલ વજન થાય અને હળવું બળદ કરતાંય હળવું અને હાંકવામાં સારું અને એવરેજમાં સારું. જ્યારે આપણે ટાઈમ મળ્યો ત્યારે આપણે હલાવી શકીએ ને લાલજીભાઈ?
હા,
એવું લાગ્યું કે ભાઈ 100 વાગે આપણે ટાઈમ મળ્યો તો 100 વાગે આપણે હલાવી શકીએ, નો ટેન્શન વગરની વાત. અને કાંઈ બી વસ્તુનો ફોલ્ટ થાય એટલે તમારી ઘરે આવીને કમ્પ્લીટ કરી જવાની જવાબદારી હોય. જો આ પીસમાં કંઈ પણ થાય તો લાલજીભાઈ, તમારી સર્વિસ અમારી તમને કેવી લાગી?
સર્વિસ તો અત્યારે તો સારી છે.
અત્યારે સારી છે, પછી?
આ તો આવું છે કે હાકીએ 2-3 વર્ષ 4 વર્ષ તો અનુભવ થાય.
અરે કાંઈ વાંધો નહીં, તમે ત્યારે ગમે ત્યારે કહેજો, ગમે એ વસ્તુનો ફોલ્ટ થાય
અત્યારે તો જેટલું જેટલું કામ પડ્યું એમની જેટલું જેટલું કામ પડ્યું અત્યારે તો બહુ સારું એમ.
પછી તમારો ફોન ઉપાડો એવું કાંઈ?
નહીં નહીં, એવું કાંઈ નહીં.
અરે ગમે ત્યારે ફોન કરો, ગમે એ વસ્તુ થાય એટલે જો ફોન ઉપર થતું હોય એટલે ફોન ઉપર કરાવી દે, બાકી નો ખેડૂતથી થાય એ ઘરે આવીને કમ્પ્લીટ કરી જાય ભાઈ.
સારું કરી દઈએ.
જો કોઈ પણ ભાઈઓને બનાવવાની ગણતરી હોય તો આપણો આ કોન્ટેક નંબર છે 6354557601, એના ઉપર તમે કોન્ટેક કરી શકો છો. અને ફૂલ માહિતી સાથે જો વિડીયો જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, એટલે અમારા ડેઇલી માટે વિડીયો તમને આવતા જ રહેશે. અને ફૂલ માહિતી સાથે બીજા વિડીયો પણ આપેલા જ છે. આ આપણે દાંડલાવાળું પીસ છે અને આનાથી ઊંચા મોડલમાં આપણી પાસે છે, જેમાં ટ્રેક્ટર ટાઈપ સીટ, પાછળ પાટિયા અને આ જ રીતના સિસ્ટમ, એમાં હાઇડ્રોલિક સિસ્ટમ છે. આ ભાઈને દાંડલાવાળું પસંદ આવ્યું તો અહીંયા ભાઈએ દાંડલાવાળું બનાવ્યું. અને કોઈ ભાઈઓને જો હાઇડ્રોલિક બનાવવા ઈચ્છતા હોય તો હાઇડ્રોલિક પણ આપણી પાસે ઉપલબ્ધ છે હો ભાઈ.